નમસ્કાર. પીએમ મોદી ખેડૂતોને આપશે મોટી ભેટ. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતોની આવક વધારવા અને કૃષિને મજબૂત કરવા માટે રોડમેપ તૈયાર કરવા અંગે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જો ઉત્પાદન વધારવું હોય અને ખર્ચ ઘટાડવો હોય તો સારા બિયારણ હોવું એ સૌથી અગત્યની બાબત છે. આજે આબોહવા પરિવર્તનના આ યુગમાં જ્યારે પૃથ્વીની સપાટીનું તાપમાન સતત વધી રહ્યું છે, ત્યારે આપણને એવા બીજની જરૂર છે જે આબોહવા અનુકૂળ હોય, તેઓ વધતા તાપમાનમાં પણ યોગ્ય ઉપજ આપી શકે. કૃષિમંત્રીએ કહ્યું કે જંતુનાશક દવાઓનો ઉપયોગ ઘટાડવો મહત્વપૂર્ણ છે. મને એ જણાવતા આનંદ થાય છે કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ સતત આ કાર્યમાં વ્યસ્ત છે અને તાજેતરમાં એકસો નવ નવી જાતોના બીજ તૈયાર કરવામાં આવ્યા છે. કૃષિ મંત્રીએ કહ્યું કે પીએમની પ્રથમ પ્રાથમિકતા ખેતી અને ખેડૂત છે. તેમણે આશ્વાસન આપ્યું કે કેન્દ્ર સરકાર ખેડૂતોની આવક વધારવા સાથે કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે અગિયાર ઓગસ્ટના રોજ આઈસીએઆર ક્ષેત્રોની મુલાકાત લેશે. કૃષિમંત્રીએ કહ્યું કે પીએમ મોદી ત્યાંથી પાકની એકસો નવ જાતો બહાર પાડશે. તેમણે કહ્યું કે પીએમ મોદી ખેડૂતો સાથે પણ ચર્ચા કરશે. કૃષિમંત્રીએ કહ્યું કે અમારો ઉદ્દેશ વિજ્ઞાન અને સંશોધનનો લાભ સીધો ખેડૂતો સુધી પહોંચાડવાનો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.